સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે બનાવીશું બાજરાનું ધાન. સૌપ્રથમ એના માટે દેશી બાજરો લઈ લઈશું, ત્યારબાદ દેશી મગની દાળ લઈ લઈશું. મિત્રો, આ ડુપ્લિકેટ કેમિકલયુક્ત અને ભેળસેળયુક્ત જમાનામાં આપણે કોના ઉપર વિશ્વાસ કરશું? એટલા જ માટે જો આપણે સ્વસ્થ રહેવું હોય તો ફરી પાછું જૂના જમાનાના ખોરાકને અપનાવવો પડશે. આપણા મગ અને બાજરો વ્યવસ્થિત પલળી જાય એટલા માટે બેથી ત્રણ ગ્લાસ એમાં પાણી ઉમેરીશું. ત્યારબાદ આપણે બેથી ત્રણ કલાક એને વ્યવસ્થિત રીતે પલાળવા દઈશું. મિત્રો, આ ટેકનોલોજીવાળા જમાનામાં માણસ સતત શાંતિ ગોતી રહ્યો છે અને એ શાંતિ જો જોઈતી હોય તો એને ગામડે આવવું જ પડે, એના વિના છૂટકો જ નથી. વાયવા બીને પાક્યું સોનું, વાયવા બીને પાક્યું સોનું, એવું તે શું છે આ ક્યારામાં, પ્યારાનું સઘળું પ્યારું છે, એવું તે શું છે પ્યારામાં. મિત્રો, આપણું ધાન વ્યવસ્થિત રીતે પલળી ગયું છે. હવે એને થોડું હલાવી અને પછી વ્યવસ્થિત રીતે સૂકવવાની તૈયારી કરીશું. મિત્રો, એક ખાટલા ઉપર આછું લુગડું પાથરી આપણે એ પલળી ગયેલા ધાનને છૂટું છૂટું વ્યવસ્થિત રીતે સુકાઈ જાય તે રીતે પાથરી દઈશું. મિત્રો, ધાન ખાવાથી શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. ખાસ કરીને મિત્રો, શિયાળામાં ધાન ખાવું જોઈએ. અમારે એકસો સાત વર્ષના ગઢામાં છે તે હજુ ધાન બનાવરાવે છે. મિત્રો, આપણું ધાન વ્યવસ્થિત રીતે સુકાઈ ગયું છે. મિત્રો, આપણે વ્યવસ્થિત રીતે એ ધાનને એક ખાંડણીની મદદથી ઝીણું એવું ખાંડી નાખશું. પહેલાંના જમાનામાં ઘંટલાથી પણ ધાનને ભરવામાં આવતું હતું.
તો મિત્રો, અમારું ધાન વ્યવસ્થિત રીતે ઝીણું એવું ખંડાઈ ગયું છે. તો એક થાળીમાં આપણે એને એક બાજુ લઈ લઈશું. આપણે ધાનને બાફવા માટે આપણે ચૂલો તૈયાર કરીશું. થોડા લાકડા નાખી ચૂલો તૈયાર કરી દીધો છે મિત્રો. મિત્રો, અમે અહીંયા માટીનું વાસણ ઉપયોગ કરી રહ્યા છીએ. આપની પાસે જો માટીનું વાસણ ના હોય તો એલ્યુમિનિયમનું પણ વાસણનો ઉપયોગ કરી શકો છો. સ્વાદ અનુસાર આપણે એમાં પાણી રેડીશું. ત્યારબાદ પાણીને થોડુંક ગરમ થવા દઈશું. ધીમા તાપે ગરમ થયા બાદ આપણે એમાં ધાનને ઓરીશું. ધાનને ઓરી દીધા બાદ આપણે એને વ્યવસ્થિત રીતે થોડું હલાવી લઈશું, જેથી કરીને એક બાજુ છોટી ના જાય. સ્વાદ અનુસાર મિત્રો આપણે ધાનમાં મીઠું ઉમેરીશું. મિત્રો, હવે આપણે એને ધીમા તાપે સડવા દઈશું, જેથી કરીને એમાં સ્વાદ ભરપૂર આવે. મિત્રો, ધાન સાથે ખાવા માટે અમે અહીં શિંગદાણા, મરચાં, કોથમરી એ બધા લઈને એની એક ચટણી બનાવીશું, જેની સાથે ધાન ખાવાની મજા જ કંઈક અલગ છે.
મિત્રો, આપણું ધાન થોડું સડી ગયું છે. થોડું સડી ગયા બાદ આપણે એમાં થોડું સિંગતેલ ઉમેરીશું, જેથી કરીને એનો સ્વાદ ભરપૂર આવે. જૂના જમાનામાં લોકો બાજરાનું ધાન, બાજરાની રાબ, બાજરાના રોટલા ખાવાનું વધારે પસંદ કરતા હતા. એટલા માટે જ તે લાંબુ જીવન જીવતા હતા. લીમડા નીચે છે ખાટલો, ભાગ મારો છે આટલો. લીમડા નીચે છે ખાટલો, ભાગ મારો છે આટલો. ને છોકરો ભણતો શહેરમાં, છોકરો ભણતો શહેરમાં, વેશ મારો છે ફાટલો. ને છાશ સાથે છે ખીચડી, છાશ સાથે છે ખીચડી, તોય ભરપૂર આ પાટલો. વ્યવસ્થિત રીતે મિત્રો આપણે મરચાં, આદુ અને કોથમરીને કટિંગ કર્યા બાદ એને એક ખાંડણીમાં ખાંડી લઈશું. મિત્રો, આપણી લીલા મરચાં સિંગની ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે એને વ્યવસ્થિત રીતે એક વાટકામાં લઈ લઈશું.
આપણું ધાન મિત્રો વ્યવસ્થિત રીતે સડી રહ્યું છે, ઘાટું પણ બની ગયું છે. મિત્રો, આપણું ધાન સડીને કમ્પ્લીટ બની ગયું છે, આપ પણ જોઈ શકો છો. મિત્રો, આપણે હવે લીલા મરચાંની ચટણીની તૈયારી કરી રહ્યા છીએ. સૌપ્રથમ એમાં હિંગ, જીરા પાવડર, હળદર અને આખું જીરું નાખીશું અને એકથી બે ચમચી ઉપરથી તેલ એડ કરીશું. તેલ મિત્રો અમે સિંગ તેલ જ વાપરીએ છીએ. હંમેશા સિંગ તેલ વાપરવાનો જ આગ્રહ રાખવો જોઈએ. મિત્રો, ખિસ્સામાં નાખીને જેને ખાઈ શકાય એ જો કોઈ વસ્તુ હોય તો એ સિંગ છે. માટે જ તેલ હંમેશા સિંગ તેલનું જ ખાવું જોઈએ. મિત્રો, આપણું ધાન તૈયાર છે, આપ પણ જોઈ શકો છો. દરેક પોષક તત્વોથી ભરપૂર છે. આપણે એને એક થાળીમાં વ્યવસ્થિત રીતે સજાવી લઈશું. આજની ભાગદોડ ભરી જિંદગીમાં લોકો પૈસા કમાવાની લાલચમાં ગમે તેવું શરીરમાં ઓરી દઈને પોતાના શરીરને બગાડતા હોય છે. મિત્રો, યાદ રાખજો, જો આપનું શરીર સારું હશે તો પૈસો તો તમે ગમે ત્યાંથી કમાઈ શકશો. મિત્રો, આપ ધાન દૂધ, ઘી, તેલ, છાશ કે દહીં સાથે પણ ખાઈ શકાય છે.
મિત્રો, ધાનની સાથે સાથે ડુંગળી, લીલી હળદર, લીલા મરચાં, શિંગદાણાની ચટણી પણ ખાઈ શકાય છે. મિત્રો, આપણે એક વાટકીમાં થોડું દહીં પણ લઈ લઈશું, જે ધાન સાથે ખાવાની મજા જ કંઈક અલગ છે. મિત્રો, અમે અહીં ધાનને દહીં અને ઘી સાથે ખાવાનો પ્રયત્ન કર્યો છે. ખરેખર દહીં અને ઘી સાથે ખાવાની મજા જ કંઈક અલગ છે. એકવાર આપ પણ આપના ઘરે ધાન બનાવજો.